અમદાવાદ સાઇબર ક્રાઇમ 1 કરોડ 15 લાખની ડિજિટલ છેતરપિંડી કરનાર મૂળ રાજસ્થાનના ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જો કે કાર્યવાહી શરૂ કર્યા બાદ 63,60,642 તપાસ દરમિયાન જુદા જુદા બેંક ખાતામાં ફ્રીઝ કરવામાં આવેલ છે. 11 લાખ રોકડ ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી રિકવર કરી ફરિયાદીને પરત આપવા માટે નામદાર કોર્ટ મારફતે સાઇબર ક્રાઇમ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.
કોલ કરનાર આરોપી આ લોકો નથી. એ હજી અમારી તપાસ ચાલુ છે વિડીયો કોલ કરનારના આરોપી માટે. આ ત્રણેયનું રોલ એ છે કે મુખ્ય આરોપી જે શિવરાજ છે, એનું પ્રથમ બેંક એકાઉન્ટ છે, જેમાં પૂરેપૂરે 1.15 કરોડ રૂપિયા ગયા હતા અને પછી અનેક બીજા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈને પણ એના બેંક ખાતામાં 25 લાખ જેટલા આવ્યા હતા. આમાં જે બીજા બે જણ છે, એમનું પણ રોલ આ જ હતું કે જેટલા બેંકના ખાતા છે એમાંથી અમાઉન્ટ વિડ્રો કરીને એકબીજાની અંદર અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવાનું રોલ હતું. આ જે ફરિયાદી છે, સિનિયર સિટીઝન છે અને એમને જેમ તાત્કાલિક થોડીક 3 કલાકની અંદર ખબર પડી ગઈ કે એમની સાથે ફ્રોડ થયું છે અને એમને 1920 પર કોલ કર્યું, તો એના લીધે કાર્યવાહી બહુ તરત થઈ શકી અને આમાં આપણે ટોટલ 59 લાખ બેંક ખાતામાં ફ્રીઝ કરાવવામાં સફળ રહ્યા છે અને એની સાથે સાથે એમાં રિકવરી પણ આપણને મળી છે કે 11 લાખ આપણે રિકવર કર્યા છે. અન્ય બીજા 2થી 3 લાખ પણ બેંકના ખાતામાં ફ્રીઝ થઈ શક્યા છે, જેથી આ જે એનું ફ્રોડ છે એમાં રિકવરી અને પૈસા ફ્રીઝ કરાવવા માટે અમે ખૂબ સફળ રહ્યા છે.
સાઇબર ક્રાઇમ ડીસીપી લવીના સિંહાએ માહિતી આપતા જણાવ્યું હતું કે અમદાવાદ એક સિનિયર સિટીઝન દ્વારા સાયબર ક્રાઇમમાં 1 કરોડ 15 લાખની છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ લખવામાં આવી હતી. જો કે ઓછા સમયગાળાની ફરિયાદને સમજ આવી જતા તાત્કાલિક ફરિયાદ મુજબ તપાસ શરૂ કરી દેવામાં આવી હતી. ઘટનાની મોડસ વિશે જણાવતા કહ્યું હતું કે એક અજાણ્યા વ્યક્તિઓએ વોટ્સઅપ પર કોલ કરી પોતે દિલ્હી પોલીસમાંથી બોલતા હોવાની ઓળખ આપી હતી, કે જેમાં ફરિયાદીને તેમના આધાર કાર્ડનો ઉપયોગ કરી એક પાર્સલ મોકલવામાં આવ્યું હતું, કે જેમાં 16 પાસપોર્ટ, 58 ATM card, 140 ગ્રામ MD drugs મળી આવ્યું છે. તેમના વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ થઈ છે અને કોર્ટ દ્વારા તેમના વિરુદ્ધ એરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તેથી જો ફરિયાદી તેમને તપાસમાં સાથ સહકાર નહીં આપે તો તેમના કહ્યા મુજબ નહીં કરે તો તેઓને આ કેસમાં ફસાવી દેવાની અને પકડી એરેસ્ટ કરી લેશે તેવા પ્રકારની ધમકીઓ આપી બાદમાં વોટ્સએપ કોલ ઉપરથી દિલ્હી પોલીસના ઉચ્ચ અધિકારીઓના નામે વાતચીત કરી તેમને Digital Arrest કરી તેમનું નિવેદન મેળવવાના નામે ફરિયાદી પાસેથી તેમના બેંકોના બેલેન્સની માહિતી મેળવી તે પૈસા વેરિફિકેશન માટે મોકલી આપવા માટે બળજબરીથી જાણ કરી, તેમજ ફરિયાદી જે પૈસા ભરશે તે વેરીફાઈ કરી પછી તરત જ પરત મળી જશે તેવી હકીકતો જણાવી તેમનો વિશ્વાસ કેળવવા સીબીઆઈના લોગોવાળા, દિલ્હી કોર્ટના નામના, આરબીઆઈના સહી સિક્કાવાળા બનાવેલ બનાવટી પત્રોના ફોટા મોકલી ફરિયાદીનો વિશ્વાસ કેળવી આ રકમ મેળવી હતી. ડીસીપીએ આરોપીઓ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે ત્રણ મુખ્ય આરોપીઓ કે જે પોતે રાજસ્થાનના વતની છે, કે જેઓના નામ શિવરાજ રામ નિવાસ જાટ, કમલેશ કુમાર મોહનલાલ બિશ્નોઈ, નથુરામ નિંબારામ જાટ છે. ત્રણેય આરોપીઓ રાજસ્થાનમાં પોતાના બેંક એકાઉન્ટ તેમજ ગુજરાતના ડીસામાં તેઓના બેંક એકાઉન્ટ ખોલાવેલા છે. ટેકનિકલ સોર્સના માધ્યમથી અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમ ડીસા ખાતે પહોંચી ત્યારે મુખ્ય આરોપી ત્યાં દબોચાયો હતો. બાકીના બે આરોપી રાજસ્થાન ભાગી ગયા. બાકીના બે આરોપી રાજસ્થાન ફરાર થઈ ચૂક્યા હતા, કે જે બાદ સાયબર ક્રાઇમની ટીમ રાજસ્થાન પહોંચી અને બંને આરોપીને પકડી અમદાવાદ લાવી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે મહત્વનું છે કે 1 કરોડ 15 લાખની છેતરપિંડીના ગુનામાં 63,60,642 જેટલી રકમ તપાસ દરમિયાન જુદા જુદા બેંક ખાતાઓમાં ફ્રીઝ કરવામાં આવ્યા છે. 11 લાખ રૂપિયા રોકડા ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી રિકવર કરવામાં આવ્યા.
આ 16 તારીખે અમને એક ફરિયાદી આવ્યા હતા અને એમને એક દિલ્હી પોલીસની ઓળખ આપીને ઓડિયો કોલ કરવામાં આવ્યું હતું. એને કીધું હતું કે એનું આધાર કાર્ડ નંબર જણાવ્યા પછી કીધું કે આ આધાર કાર્ડ નંબર એક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મળ્યું છે, જેમાં પાર્સલ છે, પાર્સલમાં ડ્રગ્સ છે, હથિયાર છે, એટીએમ કાર્ડ છે, આ બધું એમના પાર્સલમાં મળ્યું હતું અને આના લીધે એમને અરેસ્ટ કરવામાં આવે છે. એમને અરેસ્ટ વોરંટ પણ વિડીયો કોલના માધ્યમથી બતાવવામાં આવ્યું હતું અને પછી Digital Arrest કર્યું. એ Digital Arrest કર્યા પછી એમને કીધું કે તમે પૈસા ટ્રાન્સફર કરો. એમના છ બેંકના ખાતા હતા. છ બેંકના ખાતામાંથી એમને એક ખાતામાં ટ્રાન્સફર કર્યા અને પછી બેંકે જઈને આરટીજીએસના માધ્યમથી એમને 1 કરોડ ને 15 લાખ આ આરોપી, જે સાયબર આરોપી છે, એના અકાઉન્ટમાં આ પૈસા એમને ટ્રાન્સફર કર્યા. પછી એ 3 કલાક સુધી એ ડિજિટલ અરેસ્ટમાં રહ્યા હતા. એના પછી એમને થોડુંક ન્યૂઝપેપરની એક ઘટનાનું એમનું ધ્યાન ગયું અને એમને ખ્યાલ આવ્યું કે આ એક સાયબર ફ્રોડ છે જે એમની સાથે થયું છે અને તાત્કાલિક એમને સાયબર પોલીસમાં જાણ કરી અને 1920 પર કોલ કર્યું, જેથી આપણે સમગ્ર કાર્યવાહી આમાં કરવામાં ચાલુ કરી. આ એફઆઈઆર લીધી, એના અંતર્ગત આપણે કાર્યવાહી ચાલુ કરી, જેમાં પ્રથમ મુખ્ય આરોપી, જેના અકાઉન્ટમાં જે બેંકનું ખાતું હતું એ અકાઉન્ટમાં પૂરેપૂરા પૈસા ગયા હતા, એ મુખ્ય આરોપી શિવરાજ જાટ કરીને છે. એ મૂળ રાજસ્થાન બલોત્રાનો છે અને એને આપણે સંયુક્ત એક ઓપરેશન કર્યું હતું, જેમાં ત્રણ ટીમો પાડી હતી. આ મુખ્ય આરોપીને આપણે ડીસા પાટણમાંથી પકડ્યા હતા. એના પછી બે આરોપી ત્યાંથી નાસી ગયા હતા. આ લોકો આ પૈસા, જેટલા પૈસા બચ્યા છે, જે ફ્રીઝ નહોતા થયા, એને કાઢીને એકબીજાની અંદર અંદર ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે ભેગા થયા હતા ડીસામાં. પછી આ જે બે આરોપી ભાગી ગયા હતા, એમાં ત્રણ ટીમો આપણે રાજસ્થાન મોકલી હતી, એનું પીછું કર્યું હતું અને એ ઓપરેશન કરીને પછી આપણે બે બીજા આરોપીને પણ રાજસ્થાન બલોત્રાની નજીક હાઈવે છે એમાં ત્યાંથી બે બીજા આરોપી આપણે પકડ્યા હતા.
આ એક રાજસ્થાનથી ઓપરેટ કરતી ગેંગ હતી, જેમાં બેંક અકાઉન્ટ એ લોકોએ ગુજરાતના અનેક અલગ અલગ જિલ્લાઓમાં બેંક ખાતા ખોલાયા હતા અને ત્યાંથી આ લોકો બધા પૈસાનું ટ્રાન્સફર કરતા હતા. રહ્યા છે કે હવે પબ્લિક પણ સામે આવી રહી છે. Digital Arrest થતું હોય તો તાત્કાલિક કે થોડાક સમયમાં જ્યારે એમને ખબર પડે છે, પોલીસની સામે આવી રહી છે. પણ આપણે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણા નજીકમાં કોઈ સિનિયર સિટીઝન રહેતા હોય અને એમને ન ખબર હોય તો આપણે એમને ખાસ કહેવાની જરૂર છે કે કોઈ પણ ફોન આવે, ટ્રાયનું કોલિંગ છે કે તમારું નંબર બંધ થઈ જશે કે તમારે નંબર કે આધાર કાર્ડ તમારા પાર્સલમાં ડ્રગ્સ મળ્યા છે કે આ નંબર બે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં મળ્યું છે, આવું કોઈ પણ શંકાસ્પદ કોલ થતું હોય તો એમાં તરત એક્શન ન લેવું જોઈએ. આપણે સ્ટોપ કરીને વિચારવું જોઈએ અને પછી જ એક્શન લેવું જોઈએ અને નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરવી જોઈએ અને નાણાકીય ટ્રાન્ઝેક્શન આમાં જરૂર પડે નહીં જ કરવા જોઈએ અને પોલીસને ટોટલ જાણ કરવી જોઈએ. 1930 નંબર છે. ધારો કે ભૂલમાં આપણેથી કોઈ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કે મની ટ્રાન્સફર થઈ ગયું તો આપણે તાત્કાલિક આ નંબર પર કોલ કરીને જાણ કરવી જોઈએ. શું છે કે હવે આ લોકોએ થોડુંક આમનું મોડસ ઓપરેન્ડી બદલી છે. આ એવું કહેતા હોય કે તમે કોઓપરેટ કરો તો તમારું કેસમાંથી નામ નીકળી જશે અને જેટલા પૈસા તમે અમને આપો છો અમે બધું તમને પરત કરવાના છીએ. તો એક વાત ખાસ એ કહેવાની છે, એક તો Digital Arrest નામની કોઈ વ્યાખ્યા નથી, કોઈ જોગવાઈ નથી. પોલીસ કોઈ અન્ય કોઈ એજન્સી હોય તો એ ફિઝિકલી જ અરેસ્ટ કરતી હોય છે, ડિજિટલી અરેસ્ટ કરવાનું કંઈ પ્રોવિઝન કોઈ પણ કાયદામાં નથી અને આ પૈસા પરત લઈને પરત કરવાનું પણ કોઈ પ્રોવિઝન જ નથી. કોઈ પણ આધારે એ લોકો આ રીતે પૈસા લઈ ન શકે અને એને પરત કરવાની કોઈ મિકેનિઝમ થતી નથી. આમાં ખાસ કરીને વૃદ્ધ અને મહિલાઓ એમને ટાર્ગેટ કરવામાં આવે છે, એ ટાર્ગેટ વધારે કરવામાં આવતા હોય છે. એટલે આપણે પણ આપણા નજીકમાં કોઈ પણ વૃદ્ધ લોકો રહેતા હોય કે જેમના બાળકો બહાર જતા રહ્યા હોય કામ કરવા માટે, રાજ્ય બહાર કે ઇવન વિદેશ જતા રહ્યા હોય, તો એ લોકોને ખાસ આપણે આ કહેવાની જરૂર છે કે આમાં ગભરાયા વગર પોલીસ સ્ટેશનને સંપર્ક કરીને ત્યાં કમ્પ્લેન દર્જ કરવી જોઈએ અને આમાં જેટલું વહેલા બને આપણે દર્જ કરતા હોય તો આપણે એટલું પૈસા પરત લાવી શકીએ છીએ. જેમ કે હાલના જે કેસમાં છે, અમને ઓલમોસ્ટ 70% રિકવરી મળી છે, કારણ કે એમને 3 કલાકની અંદર ખબર પડી ગઈ હતી અને એમને 1930 પર કોલ કરી દીધું હતું. અત્યારે જે મૂળ આ લોકો શું કરે છે, જે સાયબર ગાંઠિયા છે, કે એ એક એપીકે ફાઇલ મોકલે છે જેમાં ઇન્વિટેશન કાર્ડ લખ્યું હોય છે. મેરેજનું સિઝન છે અત્યારે, નવેમ્બરથી ચાલુ થયું છે, તો લોકો આ ડાઉનલોડ કરે છે. એ ડાઉનલોડ કર્યાથી તમારું સિસ્ટમ, તમારું ફોન કે ડિવાઇસ હેક થઈ જતું હોય, એનું કંટ્રોલ બીજા પાસે મળી જતું હોય છે અને એના માધ્યમથી એ ઘણી બધી ડિટેલ્સ, પાસવર્ડ્સ છે, ઓટીપીસ છે, એ બધું તમારા ફોનથી મેળવી શકે છે. એક એ પ્રકારનું છે. બીજું એ પણ છે કે એ લોકો ફોન ડાઉનલોડ કરાવીને પછી તમને ડિટેલ્સ પણ માંગતા હોય છે. એ એપીકે ન હોય તો અન્ય બીજા લિંકથી પણ આ સેમ એમઓ તરફથી કરી શકે છે. તો કોઈ પણ ઓળખીતા ન હોય એની અનનોન લિંક કોઈ મોકલતા હોય કે એપીકે ફાઇલ મોકલતા હોય કે કોઈ આવી રીતે ઇન્વિટેશન કાર્ડ મોકલતા હોય પીડીએફ કે એના માધ્યમથી, ડાઉનલોડ ન કરવી જોઈએ. ફક્ત ઓળખીતા હોય ને આપણને ખ્યાલ હોય કે એ જ નંબરથી મોકલે છે તો જ આપણે આ ડાઉનલોડ કરીને એ કરવું જોઈએ. અને ધારો કે આ ભૂલથી તમારી આ ડાઉનલોડ થઈ ગયું અને કંઈક પૈસા કે નાણાકીય વ્યવહાર થઈ ગયું કે તમારા પાસે તમારું વોટ્સએપ કે ફોનનું કંટ્રોલ જતું રહ્યું હોય, તો તાત્કાલિક સાયબર પોલીસ કે લોકલ પોલીસ સ્ટેશનને જાણ કરવી જોઈએ. હાલમાં આપણે જોઈએ છે કે બે ટાઈપના ફ્રોડ ખૂબ વધારે થઈ રહ્યા છે. એક તો આપણે ડિજિટલ અરેસ્ટનું ફ્રોડ છે અને બીજું એપીકે ફાઇલ મોકલીને એમાં ઇન્વિટેશન કાર્ડ, કારણ કે અત્યારે વેડિંગનું સિઝન ચાલુ થયું છે એટલે વેડિંગ ઇન્વિટેશન કાર્ડના નામથી એક ફાઇલ કે વોટ્સએપના માધ્યમથી કે અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી મોકલવામાં આવે છે અને એ ફાઇલને ક્લિક કરવાથી કે એને ડાઉનલોડ કરવાથી અનેકવાર એક તમારું ફોન હેક થઈ જતું હોય છે અને તમારા બેંક અકાઉન્ટના ખાતામાં પણથી પૈસા નીકળી જાય છે. તો આ ફ્રોડથી આપણે બચવું જોઈએ. કોઈ આપણા ઓળખીતા હોય ને એ જ આપણે કોઈ એપીકે ફાઇલ મોકલતા હોય કે ઇન્વિટેશન કાર્ડ મોકલતા હોય તો એને જ વાત કરીને પછી આપણે એમનું ફોટો કે ડાઉનલોડ કરવું જોઈએ અને આ ફ્રોડથી આપણે સાવધાન રહેવાની જરૂર છે. તે સાથે ઇવન ડિજિટલ અરેસ્ટના ફ્રોડ પણ હાલમાં રિપોર્ટ વધારે થઈ રહ્યા છે, જેમાં આપણે જેમ પ્રધાનમંત્રીશ્રીએ કીધું છે કે સ્ટોપ, થિંક, તો પહેલાં રોકીને આપણે વિચારવું જોઈએ કે આ કેટલું સાચું છે કે ખોટું છે અને પછી જ આપણે એક્શન લેવું જોઈએ. અને જેટલા વહેલા બને ત્યાં સુધી 1930 પર આપણે ફોન કરીને જાણ કરવી જોઈએ અને લોકલ પોલીસ કે સાયબર પોલીસનો સંપર્ક કરવો જોઈએ.